રાજ્યમાં એક તરફ ગરમીનો પ્રકોપ દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે ગરમી વચ્ચે વડોદરામાં ભર ઉનાળે પાણી માટે લોકો પરેશાન થતા જોવા મળી રહ્યા છે. કમલાનગરમાં પીવાના પાણી માટે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ફાતિમા કોમ્પ્લેક્સ સહિતની સોસાયટીઓમાં પાણી સમસ્યા ઊભી થઈ છે, ત્યારે વર્ષોથી પાણીની સમસ્યાથી રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે કોમ્પ્લેક્સ સહિતની સોસાયટીઓમાં આ સમસ્યા જોવા મળી રહી છે. અસહ્ય ગરમી વચ્ચે રહીશો પાણી માટે વલખા મારી રહ્યા છે. ફાતિમા કોમ્પ્લેક્સ સહિતની સોસાયટીઓમાં આ સમસ્યા જોવા મળી છે. વર્ષોથી પાણીની સમસ્યાથી રહીશો ત્રાહિમામ પોકારી રહ્યા છે. વારે વારે તંત્રને રજૂઆત કરવામાં આવી રહી છે, પરંતુ તંત્ર છે કે જે આંખ આડા કાન કરી રહ્યું છે. ત્યારે વડોદરામાં ભર ઉનાળે લોકો પાણી પીવા માટે વલખા મારી રહ્યા છે. ઉનાળે પાણીનો કકળાટ જોવા મળી રહ્યો છે. કમલાનગરમાં પીવાના પાણી માટે લોકો વલખા મારતા જોવા મળ્યા છે.
સ્માર્ટ સિટી વડોદરામાં હજુ પણ પાણીનો ત્રાસ યથાવત છે. સ્માર્ટ સિટી વડોદરામાં રોજ નાગરિકો પાણી માટે આજીજીજી કરે છે, વિરોધ કરે છે, અપીલ કરે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના સત્તાધીશોના પેટનું પાણી હલતું નથી. આજે પૂર્વ વિસ્તારના કમલાનગર આઈટીઆઈ પાસેના નાગરિકોએ પાણી માટે એક અનોખો વિરોધ કર્યો અને પોતાની આપવીતી પણ બતાવી. ગુજરાત સરકારના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલે ટેન્કર રાજ ખતમ કરવા માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ વડોદરા મહાનગરપાલિકાને આપી, છતાં પણ આજે પણ વડોદરા મહાનગરપાલિકામાં ટેન્કર રાજ પ્રવર્તે છે. અને મહત્વની બાબત તો એ પણ છે કે પ્રધાનમંત્રીની નળ સે જળ યોજના પણ પૂર્વ વિસ્તારમાં નિષ્ફળ નીવડી છે કે નળ સે જળ યોજના એ છે જ નહીં તેવું પણ સાબિત થઈ રહ્યું છે. આજે કમલાનગર આઈટીઆઈના નાગરિકોએ પોતાની આપવીતી કહી હતી અને કહ્યું હતું કે કોર્પોરેશન ફ્લેટની વચ્ચે માત્ર બે ટેન્કર પાણી મોકલે છે અને દ્રશ્યો તો જોવાના છે કે નાગરિકોએ પોતે સંપ બનાવી અને એમાં પાણીની ટોટીઓ નાખી અને પોતાના ઘર સુધીને પાણી લઈ જાય છે. એટલે પાણીની નલિકા નાખવામાં પણ શું મહાનગરપાલિકા નિષ્ફળ નીવડી છે તેવું ત્યાંના સ્થાનિક કાઉન્સિલરો આક્રોશ સાથે રજૂઆત પણ કરી રહ્યા છે. મહત્વની બાબત તો એ પણ છે કે પૂર્વ વિસ્તારના મેયર અને ચેરમેન છે, છતાં પણ પૂર્વ વિસ્તારને પાણીની તકલીફ પડી રહી છે. મહત્વની બાબત મંતવ્ય ન્યૂઝ પર એક્સક્લુઝિવ અમે બતાવવા જઈ રહ્યા છે કે મેયર વોર્ડ નંબર ચારના છે. મેયરના વોર્ડમાં જ નવ સોસાયટીમાં દૂષિત પાણીની સમસ્યા છે. નારાયણ કુંજ, કૃષ્ણાનગર, રામદેવનગર, હરિકૃષ્ણ સોસાયટી, ગોકુલનગર, રાબદી સોસાયટી જેવી વિસ્તારમાં આજે પણ દૂષિત પાણી આવ્યું છે. તો સ્થાયી સમિતિના અધ્યક્ષ શહેરની ચિંતા કરીને રોજ અનેક વિસ્તારોની મુલાકાત લઈ રહ્યા છે, ત્યારે વોર્ડ નંબર છ માં સત્તર સોસાયટીમાં આજે પણ દૂષિત રહ્યું છે ને એ સોસાયટીઓ શેષ નારાયણ નગર, સાનિધ્યનગર, બકોરનગર, પારસમની, ચંચળબા નગર, સાઈનાથ સોસાયટી, નારાયણધામ, માધવ સોસાયટી.
તરફ ગરમીનો પ્રકોપ, અસહ્ય ગરમી વચ્ચે રહીશો પાણી માટે વલખા મારતા જોવા મળી રહ્યા છે.